હેલો.
હેલો.
મારું નામ દિયારા છે.
હેલો.
મારું નામ દિયારા છે. કયો? હું દિયારા છું.
બાય બાય કરે છે.
બાઈ કલે છે. હા
બાય.
હા, દિયારા કહી દે.
બાય.
હમ. રમવું છે? પૂછતો.
રમવું છે.
તારે રમવું છે? પૂછી જો એને.
રમવું છે.
હા.
હાલ.
હાલ, આવ આવ આવ.
આવ. તમે ક્યાં?
કોણ?
તમે ક્યાં?
ટોમી. ધીમે ધીમે હાથ સરખો રાખ, પફ નો થતી. આવી જા, હાલ હાલ, આવી જાય મારી દીકરી, આવી જા. વિડીયો વિડીયો ચાલુ છે, વિડીયો. ધીમે ધીમે પગલે પગલે લાગશે, હળેલિયું હે એ તો. હાલ હાલ, રમાડવાનું હાલે ને, આવી જા. ધીમે ધીમે ઉતરજો, ભફ નો થતી હો મારી દીકરી. હાલ આવી જા, આવી જા, ધીમે ધીમે આવી મારી દીકરી, ભફ નો થતી હો. નીચે જો, હાલી ધીમે ધીમે ધીમે. શું થયું?
પપ્પા જલ્દી.
આ ઊભી થઈ જા હવે. હે, શું થઈ ગયું? કા શું થયું? લઈ ગયું તો શું થયું? શું કલું? એ શું હે? કાંટા હે એમાં? અડતી નહીં. શું કલું કે આવું છે? તો હાલ ને, હાલ આંગલી પકડું, આંગલી, હાલ આંગલી પકડું, હાલ. આવી વી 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 ઉતલી ગઈ.